Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને સવારનો સમય છે અને હું અહીંયા બાલ્કનીમાં જે ટુવાલ હોય એ સુકવવા માટે આવેલી છું અને એકદમ મસ્ત વાતાવરણ છે. અને તે પછી જો બનાવું છું વૈદિક માટે રોટલી ટાઈપ સેન્ડવીચ આવે એ બનાવી દઉં છું, કેમ કે સાંજે મહેમાન આવેલા હતા અને એ લોકોને પણ થોડીક જલ્દી હતી, એટલા માટે મેં બટેકાની જે સેન્ડવીચ આવે એ બનાવી નાખી. વેજીટેબલ સેન્ડવીચ મેં ન બનાવી. અને તે પછી બા માટે મેં બનાવેલી હતી રોટલી, કેમ કે એ નથી ખાતા સેન્ડવીચ. રોટલી અને બટેકાનો માવો બે બચેલા હતા એટલે વૈદિક માટે બનાવી નાખ્યો છે મેં સવારમાં નાસ્તો. આવી રીતના મેં એને બે રોટલીના બનાવી દીધા હતા અને હું ગરમા ગરમ થોડાક ઠરી જાય એટલે નાસ્તાના ડબ્બામાં પણ મૂકતી જાઉં છું. પેપર એટલા માટે રાખ્યું છે કે થોડુંક ગરમ છે અને એને પણ સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો હોય અને પણ જવા માટે હવે રેડી થઈ ગયો છે, હવે જાય છે. અને તે પછી સવારમાં તો હજી અહીંયા તો એવું લાગે છે કે થોડુંક અંધારું હોય એવું, પણ નહીં, સમય ઘણું અંજવાળું થઈ ગયું છે. સાત વાગ્યાનો સમય છે એનો. અને આ એક મોટો ફાયદો, મેં એક મહિનાનો લોટ છે એક સાથે દળી લીધો તો ક્યારેક ભૂલાઈ ગયું હોય. ડબ્બો તો હું એક દિવસ અગાઉ ભરી જ લઉં છું, પણ મારે સાંજે ટાઈમ નહોતો રહ્યો એટલા માટે મેં સવારમાં ડબ્બો ભર્યો લોટનો. અને તે પછી હું એ બનાવું છું સેવ ટમેટાનું શાક આજે બનાવ્યું છે ટિફિનમાં, ચા બનાવ્યો. અને એનજી અમારી અહીંયા જુઓ થાય છે તે રોજના એના નખરા છે. બૂટ તો એ શેટીએ જ પહેરે છે પહેલેથી, જ્યારથી ભણવા બેસી ત્યારથી. હવે પહેલાં ધોરણમાં આવે ત્યારે ખબર પડે કે સુધરે છે કે નહીં. અને જો એ પાછી હોય હોતન ગઈ, ફૂલ ટાઈમ થઈ ગયો છે તોય હજી એના નખરા નથી ખૂટતા. તે પછી ડાયરેક્ટ હું તમને મળું છું સાંજના છ વાગે, કેમ કે એનજી આવી ગઈ છે મારી ટ્યુશનમાંથી. અને જ્યારે ગઈ ત્યારે થોડોક નાસ્તો કરીને ગઈ હતી, તો એણે ન ખાધું અને એના માટે હું આ ઘઉંના લોટના જે બ્રેડ આવે એ લઈ આવેલી છું, કેમ કે એના દાંત બધાય હલે છે, એક પડી ગયો છે અને હવે બીજા ચાર દાંત એના હલે છે, એટલે હરખું એને ચવાતું કે ખવાતું નથી. એટલે મેં થોડુંક અલગ અલગ એને દઉં તો એ પણ ખાઈ લે. અને ઘીમાં એને મેં બ્રેડ શેકી દીધી. વૈદિક માટે બનાવું છું અહીંયા ભેળ. અને એકદમ સિમ્પલ ભેળ બનાવી દઉં છું, કેમ કે ચેવડો મારે હજી બનાવવાનો સમય રહ્યો નથી, બે દિવસ થયા. અને કોરા મમરાની એના હાટું હું ભેળ બનાવું છું.
ને મમરાની ભેળ પણ આ પણ સરસ લાગે છે, કોરા મમરાની. હું મારા માટે તો બનાવું ત્યારે ચવાણું નથી ઉમેરતી, બાકી બધી વસ્તુ ઉમેરીને શીંગના દાણા ઉમેરીને બનાવું છું. અને અમે બનાવી નાખી એમના માટે ભેળ વૈદિક હાટું. અને આજે મારે થોડું કામ આવી ગયું હતું એટલા માટે હું બહાર ગઈ હતી, એટલે બ્લોગ તો મારે આજે આખો શૂટિંગ નથી થયો. સવારનું અને બપોર પછીનું બે ટાઈમનું જ મેં આજે વીડિયો છે એ ઉતારેલો હતો. અને આજનો બ્લોગ હું અહીંયા પૂરો કરીશું. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.